અને આવો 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 મારા વગર પૈસોના વકીલાઓ, મારી લાલા રણછોડની ઓ દાઢાળી વિહેત મેલડી, અર અર મારું આડી રાતનું હંગાત વળજે રે. બો બાપો. અન વિહેત મારી રણછોડ ભગતની વિહેત બોલે એટલે વકળા પાળ, જગત દુનિયા બોલીને બદલાઈ જાય. આ કાળા મોથાનો મોનવી બોલીને ફરી જાય. સંજયભાઈ ભરતભાઈ મારી લાલા રણછોડની વિહેત પોચ વર બોલે એટલે પોચ વર રાજા બનાવ. અરરજીના વગણ ખીજાઈ જાય ના વગણ આગળા ઉકાળવાની વાઈ સૌ દેરાયા હો રે. એ તમે ચિયા તે ગોમની દેવીઓ, ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. ઈપ ઈપ. એ મારા મગોડી ગોમની દેવીઓ, એ મગોડી ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. આબો બાપો. એ મારા યજોણાના નેહડાની દેવીઓ, રણછોડ ભુવાની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી બેનડીઓ. વાહ.
રમાજી જયસંગજી ઠાકોર, અમરત ભગત ચૌધરી, સંજુ ભુવા, સુંદરભાઈ ભાઈ ગરોડના દેહી, મારા વિહેત મેલડીના પ્રભુ એવું કહેશે કે તમે મજરાત લીધી હશે તો આ મજરાતનું પલોઠી વાળાનું પદ જવા દો, મારું વિહેતનું વેણ છે. હું કહું છું ભાઈ, ગવાણાના હાલ રાવડી ગમે ગમના દેહીઓ પટેલ, મારા વિહેત મેલડીના પ્રભુ કમા કહે છે. સાહિલ અરવિંદસિંહ દરબાર, ભરવાડ દરબાર દરેક મળી અને મગોડી આયાની પડ જાય તો તો સરપંચના દીકરો મારું વિહેતનું વેણ છે.
મામા.
પણ સંજુ પિયાલો ભાવ પડો ભાઈ, ભાવો મેલભાઈ મો કોઈનું છોડ્યું નહીં, કોઈનું છોડવાનું મને વિહેત મેલડીને આવડતું નહીં. ઓ રાજુ, બીજું પિયાલામાં જે દાડ બેરાન ખંભે ચાલીને ટેવાડવો પડે તે દાડ ગોડીઓ મી ગમેતરું કર્યું છે તો જ બને, નક કોઈ દાડો નહીં બનાવો નટુજી. આ શેડથી પેલા શેડા સુધીનો ડેરો માર જોડી બેસી બેસી શેખા પીચું ચો ભાઈ ખમાસ. પણ હું તો રડ પાડું છું, બેહો ને વેત પીવું છું, તમે પીવો ને ઓ નટુજી ખમાસ. પણ કોઈ દાડો તમે બરોબર કેડ બોધીને માર પૂંઢી દોડે જાઓ, તમારા પૂંઢી ના દોડું તો મારું વિહેતનું વેણ છે.
મામા.
પછી પરત પેલા બુઢા ચ્યાના ઠાકોરને કીજે આજની તારીખ, આજનો વાર ન આજનો તારનો ટેમ લખજે. બરોબર બરોબર આઠ મહિના પેટે ધોન હોય, ઉપર બાવી દાડા ત્રણ દીકરો જન્મ. એ દીકરાની સઠી જતી ર, સઠીનો દાડો જતો ર, એટલે હાથમાં દાડ બુટાચિયાના ઠાકોર મન વિહેત ન પિયાલો લઈને પૂછવા બેહ ખમાસ. એ જેટલા તારી વિહેત મેલડીને મામાની ચહેર ચોરીણ પડી ના પહોંચી મરું તો દેહમાં વિહેત નહીં.
પણ વીરા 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 કર એ વેરી ના કર, દશા કર એ દુશ્મન ના કર. મારી લાલા રણછોડની વિહેત કરશે એ જગતથી થાહ નહીં. ઓ વિહેત મેલડી આવો રે.
અને આવો મારી ગોપી પટ્યોલના માઠની, મારી ડોલણ તલાવની, મારી ભારત પાકિસ્તાન કરનારી વિહેદાઓ.
આવજે આવજે મારા દુબળી દીકરી નાવો ગવારા આવો. અરે રે મારા ધોઈની વેળાના હંગાથ આવો. અરે રે મારું ડાબા પડખાનો ધબકારો મારી રણછોડ ભગતની વિહેત આવો રો.
હે રમવા આયો મારી વિહેતમાં, રમવા આયો મારી મેલડીમાં.
એ કુલડી મવાયા જવેરા આ કોડીઓ મોતી વાબડે.
હે કુલડી મો આયા જવીરા, આ કુડી હોમ દીવા બળે.
એ દીવો લઈને ગોતું તો એ એ તારા જેવી વિહત ના મળે મળે.
એ મગોડી વાળી રમવા આવો, લાલા રણછોડની વિહેત આવો. એ મગોડી વાળી રમવા આવો, લાલા રણછોડની વિહેત આવો. ફૂલડી મો વાયા જવીરા, આ કોડી હોમ દીવા બળે. હે હે
એ કુલડી વાયા જવેરા આ કોડીઓ મો દીવા બળે.
કે આવજે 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 મારી, મારો ના પિયોર નો પિયોર આવો, મારી દુબરી ગાયોના ગોવાળાઓ, મારી મારકોણી ગાયોના જીરા મોરેનારી વિહેત મેલડી આવજે રે. પણ દીરા મોતિયો તરગાળો દેહોળાના ગોદડે રમત રમવા આયો. જીવણ બાર ધૂણવા બેઠા મોતિયા તરગાળાનો, અરે રે ખેલ જોવા કોઈ આવ્યું નહીં. અરે રે મોનવી કીધું જગત દુનિયા તો, અરે અરે જીવણ બારની વિહેત રવિવાર મંગળવાર મેળો જોમસ મોતિયા તરગાળા તું ઓટો માર ન રે.
પણ રબારીઓ અરે રે ઓને કાળા કેસ લીધા, અરે અરે નર્મથી નારીનું રૂપ લીધું, જીવણ બાર ના હોમે આવ્યો. અરે અરે વિહેત મેલડી માર દીકરા નહીં દીકરાની ભૂખ છે, વળજે વળજે મારી અંતરનો ઓળખનારી મારી વિહેત મેલડી ધૂણવા આઈ. જીવણ બાર ધૂણવા બેઠા વિહેત જેવી વાતો મોઢ રે. હેડ હેડ પણ રબારીઓ મોતિયો તરગાળો ખેલ કરવા મોડ્યો, સભામાં રોવા મોડ્યો. અરે અરે વિહેત મારા દીકરા નહીં, ઓ વિહેત મેલડી મન દીકરા આયાલ ન. જીવણ બાર ધૂણવા બેઠા વિહેત મેલડી ધૂણવા આઈ. અરે અરે નવ દુ અઢાર મહિને તન દીકરો આલે. અરે અરે મોતિયો તરગાળો એના વસ્તર કાઢીને હોમ દોત કાઢવા બેઠો. અરે અરે વિહેત હું તો નારી નહીં, હું તો પુરુષ છું, મન દીકરા ચોથી આવશે, ઓ વિહેત આવજે રે. ઓ બાપો પણ દીરા દુનિયા દુનિયા બોલીને બદલાઈ જાય. એ દાળ મારી વિહેત મેલડી પ્રભુ લઈને ધૂણવા બેઠી. દેહુણાના બારના ઓગણઓને રચાયેલું છે. અરે અરે તું નારી હોય કે પુરુષ હોય, હું વિહેત બોલી જઉં એટલે ઓકડા પાડ્યાવની રહેતી નથી લ્યા. એ સભા વાળો અઢાર નહીં નવ મહિના થશે, તારા કુખ બે દીકરા ના આલું તો મને જીવણ બારની વિહેત મેલડી નહીં કહેવાની, ઓ દેરા આવજે રે. પણ બારીઓ દાળો દાળાના ઘેર જો, આજ નહીં બે મહિના થયા, ચાર મહિના થયા, નવ દુ અઢાર મહિના થયા. અરે અરે મોતિયા તરગાળા ન મારી દેહુણાની વિહેત મેલડી એ બે દીકરા આલ્યા. એકનું નામ નોનિયો રાખ્યું, બીજાનું નામ ભડિયો રાખ્યું. આવજે આવજે મારી દેહુણાના વડલાની, અરે અરે બારની ગાયોના ગોવાળ મારી વિહેત મેલડી ઉતરી પડન રે. ઓ બાપો ખમા.
મેલાભાઈને આમ આટલી ભૂખ મેલાજી ઠાકોરને ના રહી. બીજું ભાઈ શું કહું છું, આટલી ભૂખ મેલાજી ઠાકોરને રહી. જે દાડ હું એમ બોલી હતી કે દીકરો હાલે, એ દાડ આનંદપુરા એવું દોત કાઢતો હતો તો નોભાઈ મરવા હું જ્યાં છે પોચ છોડ્યો છે ને આમ સઠો તો છોકરો હે જલમશે તો નોભાઈ મરી જાય. માતા ગોડી થઈ ગઈ. શું કહેવું પડે? એ દાડે એવું બોલી હતી કે જો કદીક નાભીથી તમે નમ્યા હો, હું કહું છું નાભીથી તમે મારા પગલીએ પડ્યા હો તો તો ગોડા ભીતરમાંથી જો કદીક્ષણ તારા ભોડો ના પડી દઉં તો હું દેહોણાના બહારની માતા નહીં. બીજું ભાઈ હું કહું છું, પણ એ દલ એક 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 રતી અવરું લવીજી નિમેશ એ લોચો પડ્યો, એમાં ગરદણી ગોથે ચડ્યા ચાર દાડો. બીજું નટુજી ચાવડા એ એક અવરું લવીજી, એમાં ગરદણી ગોથે ચડ્યા કે જો ભાઈ વસ્તી મરવાના તો કલાક ગણો છે, અને જે મરવાનો છે હું એવું કહું છું કે એ એ જીવ બાર મહિના થાય ને એના ઘેર દીકરો જન્મ આ હારું હે થાય. નટુજી દરબાર થાય અને પોચ છોડ્યો તો સજ. હવે એવું કહે છે કે પોચ છોડીઓ મળીને તો ભાઈ મરી જાય, એટલે એ દાડો હું એમ કહેતો હતી એટલે મરી જાય તો તો હું વિહેજ મરી જાય
મામા જય ધારી
રાજુભાઈ. પણ એ દાડે એક એક રતી થોડું અવરું લવીજી કે ભાઈ જે દાડા વસ્તી મરવાનું કહે છે, પણ જો સુધી દીકરો નહીં આલું તો સુધી ધનાભાઈ નહીં મરવા દઉં. એને કેન્સલ થાય, એને ફૂટી જાય, જડબું નેકરી જાય, દોત બધા બહાર આવી જાય, ગોગરો બહાર આવી જાય, પણ છોકરો જન્મ્યા સિવાય જો ધનાભાઈ મરે તો તો ગોડિયામી તારા નેવાથી ગોમતરું કર્યું હશે ભરત.
મડી એકલું કીબોર્ડમાં વાયલોન આપજો ને.
એટલે છોકરો જન્મ્યો આચલા દાડોનો થયો, હા બાર મહિના થઈ ગયા, દીકરો વીસ દાડોનો થયો ને, હા. અને આમાં પાછું દીકરાના બાપના ખાવાનું બંધ થયું, એટલે ગરદણીયાની ચિંતા પેઠી કમ. હા અને મેં અલા કે ભાઈ અમે ચિંતા પેઠી કે ભાઈ હે તો એવું કીધું તું છોકરો નહીં આલું તો જ નહીં મરવા દઉં, તે છોકરો તો થયો, આમાં અમતાના બેન શું થાય? હા દાખલ કર્યા. એટલે હું સાચું બોલું છું ને કે જન્મ અને છોકરાની સઠી જતી રહે પછીના બાપની મારી કોઈ જવાબદારી નહીં, એવું કીધેલું છે મેં. હા નહીં બોલેલી મેં ભાઈ. અને મારી બક્ષ બોલું એમાં તો ગોડિયા ફેર થાય તો તો ગોડા વિહેત નહીં.
બાપુ બાપુ
આ રોમોજી જયસંગજી બેઠા એ અને શિવાજી લખમણજી રતનપુરના ટેબાના ગોગાનું દેરા હારું આદર્યું ખબર છે? હા રમાજી શિવોજી કી મારા પિયાલા ના ખૂટ, રમાજી જયસંગજી કી મારા ના ખૂટ. બે કહમાં પડેલા અમિત નો ફફરાટ થયો કે અમે ભુવાનું હતા. સાચું ખોટું? સત્યાવીસ થી અઠ્યાવીસ પિયાલા ગયો પાયેલા બીજું એક ટહ બીજી ટહ બીજી અને તેના ફૂલીએ દોતી લાવી નરસિંહના ચેડી મેં લીધું. એવું કેવું નથી મેલી કે દેરા હારું છે, પણ કોઈ ભૂવો જો મારું નામ દે મારું નામ દે કેડમ જઈને દોતી મેલું દોતી મેલું. અરવિંદજી ઓય બરોબર પાઈ વેલો હોલ મારી લાવ્યો પડી કામ બરોબર પીધી તો ફૂલિયાન વરજી તો એ ઝઘડોનો મૂળ થાય. અને હું વરજી પૂછ ના વરજી કીધે કીધે તત તત ફર્યાવાનું તું દોતી લાઈન મંદિરના ચેડી મેં ભુવન વાટો એમ કોઈની માએ બેઠા હવા છે ઊંઠ નહીં ખબર
મામા
બાપુ બાપુ આપો ભાઈ બ્રો.
તાલ્યો પડે હો મોય એક કે મારું નામ દઈને વાઢી નાખો એ મેં પ્રતિજ્ઞા કરી બીજું પૂછજો નહીં પણ થયા કે અમે પ્રતિજ્ઞા કરીને બેઠો તો જાતર અમારી માતાની છે, કુટુંબ વારે કરી છે, પણ મારું નામ દઈને વાઢી દઉં. એટલે એવું શેખા એ દાડ બોલે કે વાઢી દે છે પશુ પણ પૈણે ચૌદ વર્ષ બેઠા નખો દે એ એ વૈષ્ણવ છે ખોય અને ના જડે જ મને પૂછવાય રાવરિયાની ઝોપડી ના બતાવતો તો ગોલિયા હું વિહેત નહીં.
પણ કેવું માં વિહેત વિહેત જીને જીને દુઃખના દાડા જોયા હોય કેવો વિહેત, અરે રે વિહેત જીન પોતાના મોન્યા હોયમાં અન ભેગા બેહીને ગોડીજીને સાથીમાં ભમરિયાળા ભાલા માર્યા હોય. ગોમે ગોમનાર બારીઓ વિહત પરિવારના મેમોનો રોત રોત જીન રાત પડી હોય કે વિહેત, અરે રે વિહેત ઈન સોનું રાખવા કોઈ ના આવ્યું હોય. અરે રે માથે દાળ તું એ બેટા કઈને બખમો લીધા હોય.
વિહેત વિહેત રૂપિયો વાપરે મળશે. અરે રે મારી વિહેત પરિવારના મહેમાનો, મારી નાતના રબારીઓ આબરૂ કમાઈ મળશે ન. પણ કે મારી લાલા ભુવાની વિહેત અભળન, અરે રે વિહેત કોઈ એમ કેતું હોય માં મારે કરોડનો બંગલો છે, પણ એ કરોડના બંગલામાં રમનાર દીકરો ના હોય તો ઈમો કબૂતર માળા બોધવો માં. વિહેત વિહેત જીન હવા હો વિઘાનો પાહે તો હોય, પણ એ પાહેતાની બાજરી ખાનારો દીકરો ના હોય તો એ બાજરી મોહરો પડ કે આલુ તો આલુ તો વિહેત દૂધ બાજરી ન દીકરા આલજે, અને રાખું તો ભર બજારે જતી મારી આબરૂ રાખજે વો વિહેત. એ મારી રણછોડ ભગતની હાચી કરેલી માળા મારી વિહેત ખમાતન. એ.
જય વિહેત, જય વિહેત.
અવાજ.